સૌને જય માતાજી મિત્રો. તો કેમ છો? આજે ઘણા સમય પછી આજે મારા ઘરનો વ્લોગ બનાવું છું. તો આજે મારું ઘર કેવું છે તે તમને બતાવીશ. અને અત્યારે બપોરના 12:30 વાગ્યા છે, તો ઘરના અત્યારે જમવા બેઠા છે. તમે જોઈ શકો છો, મારા મમ્મી છે, આ મારા બધા ભત્રીજા છે, અને આ છે મારા મોટા ભાઈનો રૂમ છે, ને આ બીજો રૂમ છે,
એ મારો રૂમ છે.
મારો રૂમ છે. તો અત્યારે એમાં અત્યારે અંધારું કરેલું છે, કારણ કે છોકરો હૂતો છે ને અત્યારે આપણા મેડમ જમવા બેઠા છે. તો અત્યારે બધા જમવા બેઠા છે ને અત્યારે તમને ફૂલ વિડીયો, આમ ઘણા સમયથી આપણે ચેનલમાં થોડાક વ્યૂઝ ડાઉન થઈ ગયા, તો મિત્રો યાર વિડીયોને પૂરો થજો, મજા આવશે. તો થોડીક સાગરભાઈના આપણા કોમેડી વિડીયો ખબર છે તમને બનાવતા હતા ને બહુ ઉપડી ગયા હતા સાગરભાઈના ડોન નંબર 1 ને, તેવા વિડીયો આપણે ટૂંક સમયમાં આવશે, કારણ કે અત્યારે ચોમાસાની સિઝન બેઠવું બેઠવું થઈ ગઈ છે. એક બે દિવસમાં તો વાવણીની સિઝન આવશે, એટલે ટાઈમ ઓછો મળશે, એટલે ટાઈમ હોય તો બધું તમને વિડીયો તમારી સામે રજૂ અમે કરીએ છીએ. તો સાગરભાઈ હારે વાત કરીએ થોડી.
હું ખાવા બેહે.
અરે તું ખાવા બે તો આ બધા જોઈએ, ખાવામાં શું છે?
દાળનું શાક.
દાળ એટલે એટલું બધા હોજરી નાની છે ને આખી હલવાઈ લેવી પડે.
પેટમાં દુખે છે.
હા, આ ભાઈ ખુરશીએ બેઠા શેઠિયા માણસ. તમારું કેવાનું છે શિવાભાઈ?
કઈ નહીં.
કેવું તો પડીએ છે.
આમાં આટલું લાવો.
હે, ખાઈને બેસી ગયો. આમ ખાવામાં મજા આવી હતી? એટલે આમ ડુંગળી મુંગરી ખાધી એમ છે.
વાડીએ કામ કરવાનું.
તમારા ઘર ઘણા, અલા ઘર ઘણા, હું તમારી સગાઈની વાત હાલે એ સાચી વાત છે?
નહીં.
નહીં,
કોકમાં કોકમાં જ આવી જાય.
કોગમાં નહીં જતા ભાઈ, કોગમાં તો ગયો. તમારે જાત્રા ક્યારે જવાનું છે?
મારે આજે આજે આજે
હે, આ મારા મમ્મી મોટા મોટી જાત્રા કરવા જાય છે 8:30 વાગે, ને મારા મોટા ભાઈ છે.
કેદારનાથ.
ક્યાં?
કેદારનાથ.
કેદારનાથ નથી, પણ થોડીક એનાથી નીચે છે.
અયોધ્યા, હરિદ્વાર, હરિદ્વાર,
અયોધ્યાની બધી મોટી જાત્રા કહેવાય.
હરિદ્વાર, હરિદ્વાર.
તો
પાછા બદલે
બ્લોગમાં તો અત્યારે બીજું, અત્યારે અમે એક નવું રસોડું બનાવ્યું છે, ચાલો એ તમને બતાવું.
અને આસામ બદલે બધા.
હા, તો મિત્રો મારા મમ્મી એમ કહે કે હાથના બતાવો, તો મિત્રો હાથના કોને ખાવા હોય તો કહેજો.
કોમેન્ટમાં લખજો કેવાના છે.
કેવાના ગુંદાના છે ને, તમને નજીકથી લઈ જાઓ.
કોમેન્ટમાં લખજો.
હું કમેન્ટમાં લખે
આશ્રમ ના.
હાથના બધા ખાતા જ હોય. આ બધા સબસ્ક્રાઈબર છે આપણા ગુજરાત સૌરાષ્ટ્રના જ છે, બધાને ખબર જ છે. તો મિત્રો અત્યારે મકાનનું કામકાજ ચાલુ છે. અત્યારે અમારું આ નવું કિચન છે. અત્યારે અમારે તો દેશી કિચન હોય, ઊભું રસોડું ને આપણે બેઠું રસોડું ને એવું આપણી ભાષામાં કહીએ ને એવું નથી. આ એક પ્રકારનું નીચું રસોડું રાખવામાં આવેલું છે. ગેસ બેસ છે, બધું કનેક્શન, પણ એમ કે બધી બાયોની મેર પડે એ રીતનું કામ કરે આપણે. તો મિત્રો, અત્યારે આજે પતરા બતરા લાવ્યા છે, કારણ કે અહીં છે ને એક પાર્કિંગ કરવાનું છે, કારણ કે એક ભાઈ, મારા મોટા ભાઈ છે, એ એક નવી ગાડી લઈ આવે 1,20,000ની. તો પાર્કિંગ ને મારી ગાડી આ છે પ્રેશન પ્રો ડિજિટલ ને ઓલું, તો પાર્કિંગમાં બહુ અહીંયા ઓસરીમાં ચડાવવું પડે. તો પછી ચોમાસાની સિઝન આવે એટલે જે ગાડીના વ્હીલ ગારો ગારો થાય એટલે આપણી ઓસરી બગડે. એના માટે ગાડીઓનું એક પાર્કિંગ કરવાનું છે. એટલે પતરા છે, એટલે ઇંગલું આજે લેવા જવાની છે.
इसको हम इसको बताएंगे।
તો આ એ ભાઈ, ગુજરાતીમાં બોલ, ગુજરાતી લોકો છે. તો આ જે દેખાય ને નાથી લઈ ને આપણે 10 ફૂટના પતરાનું આજે ટપરી બનાવવાની છે.
वेल बताओ, वेल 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 बताओ।
ને અત્યારે આ કુવી છે, તો કુવીનું તળ પાણીનું પૂરું થઈ ગયું.
ઈ ગોબર કબો નાખ્યો ને સાટી સાટી ને પૂરું થઈ ગયું.
તારું ગરું કેમ દબાઈ જાય પોપટ? તો ચાલો તમને મકાન બનાવી દે. તો આ મારું મકાન છે, તમને અત્યારે દેખાતું હોય તો ઉપર તમે જોઈ શકો છો.
આ કોઈ પાણી બતાવો, કોઈ 150 રૂપિયા દેગા. આ જો મોટો થઈ જશે.
તો મિત્રો, કોમેડી વિડીયો બનાવવાનો વિચાર કરું છું, તો યાર કમેન્ટમાં બનાવો. તો કોમેડી વિડીયો આપણે લાવશું, પણ આમ જબરદસ્ત લાવવાના છે. પણ યાર પ્લાન ગોતવો, માણસો ગોતવા, મહેનત ઘણું કરવું પડે. તમે સપોર્ટ ઓછો આપો તો યાર કેમ અમને તમે એક સામાન્ય લાઈક આપો ને તમને મજા આવે, આમ ઉત્સાહ આવે કે અમે કંઈક બનાવીએ નવું. તો બસ તમારા સપોર્ટની યાર જરૂર છે, તો સપોર્ટ મારા ભાઈ આપતા રહો, લાઈક કરો. આટલું શું કહેવાય કે અમે સીએ એ બતાવવા તમને બ્લોગ બનાવીએ કે અમે કંઈ વયા નથી ગયા, પણ આ 3-4 મહિનાની સ્ટ્રીક હતી ને એના કારણે વિડીયો અપલોડ નહોતા કરતા, એટલે થોડીક ચેનલ ડાઉન થઈ ગઈ. નકર આપણા 9,500થી વધારે સબસ્ક્રાઈબર છે, એટલે એ પ્રમાણે તો વ્યૂઝ આવવા જ જોઈએ યાર. તમારો સપોર્ટ મારા માટે બહુ કિંમતી છે, તો પ્લીઝ સપોર્ટ કરો. એ બ્લોગમાં તો બસ ખાસ એટલું જ છે કે આજે તમને જણાવી દઉં કે બ્લોગ આવશે, બધું આવશે, પણ તમારો સપોર્ટ જેથી મને એમ લાગશે કે જોરદાર મેળ્યો તેથી ધમાકેદાર આવશે. આ તમને મારું વચન છે. તો ચાલો વિડીયોને કહ્યું મિત્રો, આ ભાઈ સાગરભાઈ એમ કહે કે આ એક ઝાડવું છે, છોડ છે, વાયેલો છે.
આ ઝાડવાનું નામ છે, આ ઝાડવાનું
તો કમેન્ટ બોક્સમાં જણાવજો કે આને શું કહેવામાં આવશે, આનું નામ શું છે. જો કોઈ પણને આ કોઈ પણ આ
ઝાડવાનું નામ યાદ હોય
તો સાગરભાઈ કહેશ કે કમેન્ટમાં લખી નાખજો કે શું નામ છે, કારણ કે મને ખુદને નથી ખબર, પણ વાય દીધું છે, અત્યારે બતાવી દઉં.
ભાઈ. હાથી
તો કમેન્ટમાં યાર દિલથી જણાવી દેજો કે આ શું છે આ ઝાડનું નામ.
હાથી નહીં, હાથી પર, હાથી પર, હાથી પર, હાથી પર, હાથી પર.
હે તું કેમ આ એ આપણા ચાહકો છે એને ખબર છે. તો ચાલો વિડીયોને અહીં પૂરો કરીએ છીએ. જય માતાજી, જય મોંગલ, જય ચામુંડામાં, જય સુરપુરા.